જય માતાજી. ઈશ્કનો તું ઓલિયો કવિ કલાપી વિશેની રચના છે. તું મોજની આલમ મહી કવિતા તણો બાલમ હતો, સુરતાની વાડીમાં ટહુકતો મોરલો મોહક હતો. અવધૂત તું ઠાકોર યોગી ઈશ્કનો તું ઓલિયો, તું ઘૂઘવતો દરિયો હતો ને ગાજતો મેહુલિયો. શું છે સનમ શું છે ખુદા એમાં ઘણો ઘેલો હતો, કવિતા પ્રિયાની પાવ હિના ચૂમવા પેલો હતો. વય લઘુમાં વર્ણાગીયો રસ ભાવનો ભોગી હતો, રાગી હતો ત્યાગી હતો કો જટાળો જોગી હતો. મીઠાસનું ના માપ આપો આપ તું બુલબુલ હતો, તું પ્રણય ઘેલો કો પવન તુફાનમાં મશગુલ હતો. સુરસિંહ તું શાયર હતો, સાજન હતો સાગર હતો. તું તો ગયો તુજ રાહમાં પણ જીવતો દરદર હતો. મહબત તણો ભગવાન થઈ મુફલિસ હતો નેકી હતો. રસબાગમાં તું રાચતો ને નાચતો કેફી હતો, તું વિલાસી તું કલાપી ગુજરાતનું ગૌરવ હતો. ત્યાં તો જીવન તૂટ્યું છતાં જીવિત કેકારવ હતો. લાઠી હતી સુની સુના આસક હતા તું ના હતો. ગાદી હતી સુની સુના ગીતો હતા તું ક્યાં હતો? તું તો હતો આ લોકનો કોઈ સિતારો તૂટતો, જળતો હતો પડતો હતો પણ તોય ચકચકતો હતો. તું મોતને મારી ગયો જીવનને અવતારી ગયો, હું અશ્રુઓ સારી ગયો તારા પર વારી ગયો. તારા કરેલા રાહ ઉપર ચાલનારો કો કવિ, અર્પણ કરું શ્રદ્ધાંજલિ બે બોલ જે હું ગયો લવી. કવિ શ્રી કલાપીને શ્રદ્ધાંજલિ રૂપ આ કવિતા કવિ શ્રી તગજીભાઈ બારોટની રચના છે, જેમાં તેમણે તેમના પ્રિય કવિઓમાંના એક કવિ કલાપીને કાવ્ય રૂપે શ્રદ્ધાંજલિ આપેલ છે. કવિ કલાપીનો જન્મ ઈસવીસન 1874માં લાઠી ગામે થયો હતો. તેમનું આખું નામ સુરસિંહજી તખતસિંહજી ગોહિલ, પણ કવિતામાં ઉપનામ કલાપી રાખતા અને તે કવિ કલાપી નામે જાણીતા થયા. પોતાની 18 વર્ષની ઉંમર સુધી રાજકોટની કુમાર કોલેજમાં અભ્યાસ કર્યો. ઈસવીસન 1895માં ગાદીએ આવ્યા અને ઉગતી જુવાનીમાં જ અકાળે કાળનો ભોગ થઈ પડ્યા. કલાપીની કવિતા સંપૂર્ણ સમજવા માટે એમના હૃદયનું જ્ઞાન આવશ્યક છે. એમણે પોતાના રાણીના દાસી પ્રત્યે પ્રેમ ઉદ્ભવ્યો હતો અને ઘણા આત્મમંથન પછી તેની સાથે તેમણે પ્રેમ લગ્ન કર્યા. રાજદ્વારોના ખૂની ભભકા તેને પ્રિય ન હતા. પ્રેમ એ જ સર્વ માનવ પ્રવૃત્તિનું મૂળ, એ સ્વાર્પણની ઉચ્ચ ભાવના પણ ગુજરાતને આપી છે. કુદરત, પ્રેમ, સ્વાર્પણ અને પ્રભુ એ એમની કવિતાના વિષય હતા.
મણિલાલ નથુભાઈ પાસેથી પ્રેરણા લઈ કલાપીએ ગુજરાતી ભાષાને સુંદર અને હૃદયસ્પર્શી ગઝલોથી સમૃદ્ધ કરી. કવિ કલાપી એક સારા ગદ્ય લેખક પણ હતા. એમના સંવાદો, પત્રો અને કાશ્મીરનો પ્રવાસ વર્ણને ગુજરાતી સાહિત્યમાં ઊંચું સ્થાન મેળવ્યું છે. કલાપીના પત્નીનું નામ રમાબા હતું. કલાપી પોતે સ્નેહી હતા. યુવાન હૃદયમાં ઉદ્ભવેલી ભાવનાને તેમણે હૃદય દર્દ આપ્યું. તે દર્દ કવિએ મોરની વાણીની માફક કેકારવમાં ઉભરાવ્યું છે. સૌરાષ્ટ્રના લાઠી ચાવડ ગામના બે કવિ મિત્રો કાંત અને કલાપી અવિસ્મરણીય ગણાય. આ લાઠીના કલાપીએ સુમધુર ઉર્મી ગીતો આપ્યા. ફારસી રંગીલી ગઝલોએ એમનું વિશિષ્ટ અર્પણ કહેવાય. એક રાજવીમાં છુપાયેલો કવિ જગતે નિહાળ્યો. કલાપી તો યુવાનોના માનીતા કવિ. એમની કવિતામાં પ્રણયની વેદનાના સુરો રેલાય છે. જગતનું મીઠું દુઃખ, જીવ અને જગતની તડપન એની કવિતામાં વ્યક્ત થાય છે. આપની યાદી અમર કાવ્ય બન્યું છે. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી છે આપની. એમાં તો અખિલ બ્રહ્માંડનો કવિ સર્વત્ર બ્રહ્મની મૂર્તિના દર્શન કરે એ પ્રકારનો ભક્તિભાવ નીતરે છે. કલાપીની કવિતામાં અંગત જીવનનું દુઃખ વિશેષ રેડાયું છે. કલાપીએ અનુભવેલી વિફલતાને આ રીતે ગાઈ છે. સાકી જે શરાબ મને દીધો દિલદારને દીધો નહીં, સાકી જે નશો મુજને ચડ્યો એ દિલદારને ચડ્યો નહીં. કલાપી ઈસવીસન 1895માં ગાદી નસીન થયા અને ઈસવીસન 1900માં નાની વયે અકાળે કાળનો ભોગ 26 વર્ષની ઉંમરે જ થયા. કવિના જીવન ઉપર થોડા વર્ષ પહેલા ગુજરાતી ફિલ્મ કલાપી નામે ઉતરી હતી. કવિની ઘણી રચનાઓ યુવાન વર્ગમાં ઘણી લોકપ્રિય થઈ છે, જેમાં જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, તમારા રાજમહેલોના ખૂની ભબકા નથી ગમતા, રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તું, રે પંખીડા સુખથી ચણજો ગીત વાંકાઈ ગાજો જેવી અનેક રચનાઓનો સમાવેશ થાય છે. ઉપરોક્ત હકીકત જૂનાગઢના કવિ શ્રી કેશુભાઈ બારોટ સંપાદિત લોક સંસ્કૃતિના આધાર સ્તંભો પુસ્તકના આધારે રજૂ કરેલ છે. આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો. જય માતાજી.